નમસ્કાર દર્શક મિત્રો, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. લોકસભાની ચૂંટણીનું રણશીંગું ફૂંકાય તેની પહેલા જ બીજી ચૂંટણીનું એલાન થઈ ગયું છે અને આ ચૂંટણી છે રાજ્યસભાની ચૂંટણી. દેશના 15 રાજ્યોમાં રાજ્યસભાની 56 બેઠકો માટે 27મી ફેબ્રુઆરીએ મતદાન થવાનું છે અને આ બેઠકો માટે 15મી ફેબ્રુઆરીમાં નામાંકન પણ થઈ ગયું છે. ઉમેદવારો 20મી ફેબ્રુઆરી સુધી એટલે કે આજે પોતાના નામ પાછા ખેંચી શકશે. જેમાં ગુજરાતમાં રાજ્યસભાની ચૂંટણીમાં ભાજપે તેના 4 ઉમેદવારોને મેદાને ઉતાર્યા અને હવે આ ચારેય ઉમેદવારોને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ખબર એવી મળી રહી છે કે ગુજરાતની રાજ્યસભાના ચારેય ઉમેદવારો બિનહરીફ જાહેર થઈ શકે છે, કારણ કે એક તરફ રાજ્યસભાની ચૂંટણીમાં ડમી ઉમેદવાર તરીકે ફોર્મ ભરનાર રજની પટેલે ફોર્મ પરત ખેંચ્યું છે અને આ બધાની વચ્ચે અપક્ષ ઉમેદવાર પરેશ મુલાણીનું ફોર્મ પણ સમર્થન ન મળતા રદ કરવામાં આવ્યું છે. રાજ્યસભાની ચૂંટણીમાં ઉમેદવારોના ફોર્મ પરત ખેંચવાનો આજે અંતિમ દિવસ છે. તો આ તરફ હવે ભાજપના ચારે ઉમેદવારો બિનહરીફ જાહેર થઈ શકે છે. જોકે આજે આ અંગે સત્તાવાર જાહેરાત કરવામાં આવશે. ખબર એવી મળી રહી છે કે આજે ફોર્મ પરત ખેંચવાનો અંતિમ દિવસે ડમી ઉમેદવાર રજની પટેલે ફોર્મ પરત ખેંચ્યું છે, તો અપક્ષ ઉમેદવાર પરેશ મુલાણીએ પણ સમર્થન ન મળતા ફોર્મ રદ કરવામાં આવ્યું છે. જેથી હવે ભાજપમાંથી જાહેર કરાયેલા 4 ઉમેદવારો રાજ્યસભામાં જશે. આ અંગે આજે જ સત્તાવાર જાહેરાત કરવામાં આવશે. તમને જણાવી દઈએ કે ભાજપમાંથી ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા, મયંક નાયક, ગોવિંદ ધોળકિયા અને જશવંતસિંહ પરમારે નામાંકન દાખલ કર્યા છે. જોકે આ ચારેયને સત્તાવાર જીતની જાહેરાત આજે થવાની છે. તો બીજી તરફ એવી ખબરો મળી રહી છે કે કોંગ્રેસ પાસે સંખ્યાબળ ન હોવાથી એક પણ ઉમેદવારે ફોર્મ ભર્યા નથી. જોકે 4 બેઠકો માટે 144 સભ્યોના બળની જરૂર છે. ભાજપ પાસે 156 બેઠકો છે. રાજ્યસભાની યોજાનાર ચૂંટણીમાં પ્રત્યેક ધારાસભ્યના મતનું મૂલ્ય 100 પોઈન્ટનું છે. ગુજરાત વિધાનસભાની ચૂંટણી બાદ 4 ધારાસભ્યોના રાજીનામા બાદ હાલ 175 સભ્યોની સંખ્યા છે. 178 સભ્યો જે ધારાસભ્યો છે તેમને ભાજપ પાસે 156 બેઠકો અને કોંગ્રેસ પાસે 15 બેઠકો છે. વિધાનસભામાં આમ આદમી પાર્ટીના 4, સમાજવાદી પાર્ટીના 1 તેમજ અપક્ષના 2 ધારાસભ્ય છે. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.